હું દવે પ્રતીક્ષા, ધોરણ 8માં અભ્યાસ કરું છું. ગુજરાત રાજ્યનો આ નકશો દોરેલ છે, જેમાં 33એ 33 જિલ્લા દર્શાવેલ છે. કયા જિલ્લાને કયા જિલ્લાની હદ સ્પર્શે છે અને કયા જિલ્લાને સમુદ્ર કિનારાની હદ સ્પર્શે છે તેમાં દર્શાવેલ છે. દરેક જિલ્લાની માહિતી આ ઓપન ચિઠ્ઠીમાં દર્શાવેલ છે, જેને તમારે ખોલીને વાંચવાનું છે. આમાંથી હું થોડાક પ્રશ્નો તમને પૂછીશ, જેનો તમારે જવાબ આપવાનો છે. પ્રશ્ન નંબર 1, ભાલ પંથક કયા જિલ્લામાં આવેલ છે? સ્મર્થા.
ભાવનગર.
સાચું, ભાવનગર. ઢોલરાણો નૃત્ય કયા જિલ્લાનું છે? વૃંદાબેન.
ભાવનગર.
સાચું, ભાવનગર. કબા ગાંધીનો ડેલો ક્યાં આવેલ છે? અલવિરા.
રાજકોટ.
સાચું. સૂર્યપુત્રી તરીકે કયો જિલ્લો ઓળખાય છે? શ્રેયા.
સુરત.
સરસ.
સોનાક્ષી છું, ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું આજે આ ગુજરાત રાજ્યના જિલ્લા વિશે કહીશ, જેની માહિતી આ ઓપન ચિઠ્ઠીમાં લખેલી છે. હું આજે કચ્છ વિશે બોલીશ. ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કચ્છ છે. કચ્છનો પ્રવેશદ્વાર સામખિયાળી છે. કચ્છમાં ધોળાવીરા, નારાયણ સરોવર, કોટેશ્વર મંદિર, આયના મહલ, પ્રાગ મહલ, સ્વામિનારાયણ મંદિર, માંડવી બીચ વગેરે જોવાલાયક સ્થળો છે. કચ્છ માટે કહેવત પ્રખ્યાત છે, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. કચ્છમાં મુન્દ્રા બંદરગાહ પણ આવેલું છે. હવે હું તમને પ્રશ્ન પૂછીશ, તેના જવાબ આપજો. અમૂલ ડેરી ક્યાં જોવા મળે છે?
આણંદ.
સરહદ ડેરી ક્યાં જોવા મળે છે?
કચ્છ.
પાટણની વાવ ક્યાં આવેલી છે? દૂધિયું, તેલિયું અને છાસિયું તળાવ ક્યાં આવ્યું છે?
મારું નામ રાઠોડ આસ્થા છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. અહીં ગુજરાત રાજ્યના 33 જિલ્લાઓનો નકશો દોરેલો છે અને તેની માહિતી આ ઓપન ચિઠ્ઠીઓમાં આપેલી છે. તેમાંથી હું તમને ઉદાહરણ તરીકે એક ઓપન ચિઠ્ઠી ખોલીને દેખાડું. હિન્દુઓમાં ચાર મુખ્ય યાત્રાધામોનું એક એવું દ્વારકા શ્રી કૃષ્ણની એક વખતની રાજધાની હતું અને ભારતની ચારેય સીમાએ શંકરાચાર્યએ બાંધેલા મઠોમાંનું એક અહીં છે. પાંચ પાંચ નગરી રૂપે સમુદ્રમાં ખોવાયા પછી આ છઠ્ઠી વસેલી નગરી છે. દરિયામાં જૂની નગરીનું મળી આવેલું બાંધકામ દરિયામાં નીચે જઈને જોવાની વ્યવસ્થા બની રહી છે. પાસે યાત્રાધામ બેટ દ્વારકા છે અને જોડે જ ઓખા બંદર છે. તેનું મીઠાપુરનું સોડા એશનું કારખાનું જાણીતું છે. હવે હું તમને થોડાક પ્રશ્ન પૂછીશ, તેના ઉત્તર તમે આપજો. આઈના મહેલ ક્યાં આવેલો છે? ઉત્તમભાઈ.
કચ્છ.
કચ્છ. કયા કયા જિલ્લાના વખણાય છે? પ્રિયાંશ.
ખેડા.
ખેડા. વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો છે? સાગરભાઈ.
અમદાવાદ.
અમદાવાદ.